પૈણા એટલે પરેશાની થોડીક રહેવાની, એમાં કાંઈ. હા, સંસારમાં આવ્યા છો, દરિયામાં પડ્યા છો એટલે મગરમચ્છથી બીવું નહીં. સંસાર મહાસાગર છે. હા, તકલીફ રહેવાની ભાઈ. હા, એક જણો પ્રોગ્રામમાં આવી રીતે ભાઈ બાપુ બપોરે બેઠો, બપોરે હો, બપોરે આમ પત્રિકા, ભાઈ પત્રિકા ક્યાં છે? આમ પત્રિકા વાંચતો હતો આપણે આમ, ઓહો હો, આ પ્રોગ્રામ કાજીપુરાની વાડીએ અર્જનભાઈ નિર્ણય રાખ્યો. હા, આપણને આમંત્રણ આવ્યું, હા જવું જો. હાલે લે માયા બોય હાલે, ઉર્વશી રાદડિયા, ગગનભાઈ જેઠવા, તારી ઘરવાળીએ ખેંચી લીધું હાથમાં, ગમે એ જવાનું નથી થતું હો. એ ભલભાઈ તો નવરા છે. અરે કે પણ પૂંજાભાઈ ને બધા મહેમાન આવવાના છે, ના પાડીને નથી આવવાનું જવાનું થતું. હું ક્યાં કહું છું, આ તો કહેતા હતા બધા, આપણે એમ જો કાલો જાય, બાકી આપણે અહીંયા નથી જવું. લે તરત ઓલવાઈ ગયો તરત. પણ આને આવવાનું મન બહુ, પ્રોગ્રામમાં આવવાનું. સારું કેદી પાછા લાઈવ સાંભળ્યું, નકર આ બંસીવાળા તો ગમે ત્યાં સીડીઓ મોકલે જ છે. આ આ રામભાઈ, આ વિડીયો વાળા અમારી વેલ્યુ કાઢી નાખ્યો. હા, વીસ વીસ રૂપિયામાં રેકડીમાં મળી બાપુ. હમણાં તો શિવરાત્રીના મેળામાં એક જણો કેસેટું વેચતો, બે કીર્તિદાનમાં માયો આયર મફા. અરે તને યારું આપણે હાવ હાવ આ સીડીએ તો હાવ. એટલે ઓલો પાછો બેઠો, એની પત્નીને કે એકચ્યુઅલી મામા મહિનો ચાલે છે, તમારે મોસાળમાં જવાનું છે ને, છોકરાઓને લઈને આટો મારી આવો તમ તારે. અને આમ જો આ જો તારા મમ્મી માટે સાડી લેતી જા, તારા ભાઈ માટે સૂટનું કાપડ લઈ આવ્યો છું, તો તમારે જવું હોય તો તમે તારા પ્રોગ્રામમાં જાજો ઘડીક. ટર્ન માર્યો, ફ્લાઇટ પાછી ફરી. પણ આમ જો સાડા અગિયારની માથે જો પાંચ મિનિટ ગઈ ને તો ટકો તોડી નાખી. અરે તારે હવા અગિયાર પાછો વાસ ખાલી મળે ને આવો વાસ. સાડા અગિયારનું કીને આવ્યો તો ખરો પ્રોગ્રામમાં, પણ ગગનભાઈને એવી જમાવટ થઈને એવું ગાયું, દોઢ વાગ્યે રાઉન્ડ પૂરો થયો. અને ઓલાને ક્યારે ખબર પડે કે હાલ લે દોઢ વાગે, હાલ હાલ હાલ. સાડા અગિયારે ઘીરે પોગવાનું, એના પૂંજાભાઈ દોઢ થયો હોય, જેમ વીજળી હબાકા મારે મેં ઘરવાળી આમ આંખ વિશે તો હબાકો મારે.
હા, હું ફીરે બહાર નીકળ્યો, પણ પાછો શિવનો ભગત હો. નમામી સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિર્હમ સીધાકાશ મહાકાશ વાસમ. જય મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. મહાદેવ પ્રોગ્રામમાં જતા, એ આવેલા પ્રોગ્રામ એ મારી છે. હું છે, હું હાથ કરે માગી લે, શું વરદાન જોવે? પણ મારા ડાયરો પૂરો પાછો તકલીફ પડે, માયાભાઈનો રાઉન્ડ ચાલુ છે. બોલ બોલ, હું તું માગી વરદાન આપું, ફટાફટ બોલ. એ કે વરદાન કાંઈ નથી જોતું, આ વરનું ધ્યાન રાખવા ઘડી ખાલો, દાન તમારી પાસે રાખો, મારા ઘર સુધી હારે આવો પ્રભુ, બીજું કાંઈ નહીં. મહાદેવ મારા ઘર સુધી હારે હાલો. ત્યાં મારે શું કરવાનું? બસ હું દરવાજો ખખડાવું, દરવાજો ખોલે ત્યાં સુધી આડા ઉભા રહ્યો, પેલો ઘા ઝીલી લ્યો, કારણ કે તમારા જટા મોટી ને ઘા ઝીલી એકો. ભોળાનાથ કે પણ તને તકલીફ શું છે? મારે મારે શું કામ આડું ઊભું રહેવું? થયું શું તને? એ કે ને, એ કે હું સાડા અગિયાર નો કહીને આવ્યો હતો પ્રોગ્રામમાં, દોઢ વાગી ગયો. ભોળાનાથ કે દોઢ વાગી ગયો? આલે લે, એને મુઠ્ઠી વાળી કે હું બાર વાગ્યાનો જ કહીને આવ્યો હતો. પરિણ્યા એટલે પ્રોબ્લેમ રહેવાનો છે. પણ સે શક્તિ કહે સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમ રૂના ડમ ડમાટ. ભોળાને ભજો જીવ દિન રાત. એ શ્રાવણ મહિના પૂરતો ભજવા જેવો જે દેવ નથી, ચોવીસ કલાક ભજવા જેવો દેવ છે. અને પાછો ભીનો છે, કોરો નહીં, ભેજાળો છે. ભેજાળાને આપણે ઘણીવાર એમ કહે છે કે ભાઈ એને તો બહુ મોટું ભેજું, ભેજું એટલે બુદ્ધિ નહીં, ભેજાળો એટલે એને એના એના ભેજા માલી નિયંત્રણ કરુણાના આહુ નીકળતા હોય, કોકનું દુઃખ જોવે તો માણસ ભીનો થઈ જતા હોય, એને ભેજાળો કહેવાય. અને જે કોઈ સારું કાર્ય કરવું એ એ એ બુદ્ધિનો વિષય જ નથી, એ કેવળ ને કેવળ ભેજનો વિષય છે અને દિલનો વિષય છે. પધારો પધારો. મારો કહેવાનો મતલબ એટલો છે કે આ આ કોઈ પણ ને એવી ભાવના જ્યારે પ્રગટ થાય, આ રાણા બાપા અને તેર જણા જાત્રાએ જાય, ફરીવાર દોહરાવું, અને જેના જેનામાં આમાં પવિત્રતાની અંદર કોઈ દી જ્ઞાતિવાદ હોતો નથી. સાંભળજો, પવિત્રતાની અંદર કોઈ દી એક ઈ જાત્રાએ જતા હતા, ત્યાં એ પાકિસ્તાનની પોલીસ એને પકડે. અને એ વખતે આજથી એકસો ને ત્રેવીસ વર્ષ પહેલા, અને એક મુસ્લિમ કાકો, નામ રહીમ ચાચા. એને માં હિંગળાજ સપનામાં આવે. જો વાડો તારો હતો એ એ એના સપનામાં ના આવ્યો હોત. અને સવારમાં ઉઠીને જાય પોલીસ સ્ટેશને જાય તો માતાજીએ જે એમ કહેવાય ચિહ્નો આપેલા એ જ વ્યક્તિઓ ત્યાં મળી અને રહીમ ચાચો એને એમ કહેવાય ચાર દી ત્રણ ચાર દી પોતાના ઘરે રાખે અને હિંગળાજની જાત્રા કરાવે. અને બાપુ એ તારીખ ત્રેવીસ ત્રણ, બરાબર ને મારી તારીખ? હા છે, અઢારસો ને બાણું ની અંદર, અઢારસો બાણું તારીખ ત્રેવીસ ત્રણ અને સોમવારના દિવસે એમ કહેવાય કે માં હિંગળાજની, અને એ જ ત્રેવીસ ત્રણ અને બે હજાર પંદરમાં માં અહીંયા જો પાછી પ્રગટ થતી હોય છે. અને માં હિંગળાજની યાત્રા કર્યા પછી એમ કહેવાય આઈ ગઈ તેર માલી બાર નીકળી જાય ને એક નીકળે. આંકડો મન ગમ્યો છે, બાર માલી તેર. એ બાર જણા તો રસ્તામાં ને ત્યાં પહોંચે ત્યારે એ એ પોતાના દેહના ત્યાગ થઈ જાય. અને આને માં હિંગળાજ એમ પૂછે કે હું તને જીવતો ત્યાં પોગાડ્યું, તું શું કરે? કે માં તારી સ્થાપના ન્યા કરું. અને એક આ વિસ્તારનો દીકરો માં તારી પાસે પ્રતિજ્ઞા લે કે હું જીવતા સમાધિ લે. અને આ બાજુનું જ ગામ હે રાણા પણ ને કાળાપણ, હા. અને અમૃતાલયની બાજુમાં આ દાદાની સમાધિ છે, રાણા બાપાની સાહેબ. અને જીવતા સમાધિ તો આ સંતોને ખબર હોય, જીવતા સમાધિ કોણ લઈ શકે? પામી ગયેલો આત્મા હોય ને સાહેબ. આજની તારીખે મેં હમણાં વાત મને ભાઈ કરતા હતા કે આજની તારીખે ત્યાં કોઈ શ્રદ્ધાથી ભજે અને જો એનું કામ જો સિદ્ધ ન થાય તો તે જીવતા સમાધિ એને ચેતન સમાધિ કહેવામાં આવે વાલા. હે, કહેવાનો મતલબ આ બધું મફત નથી મળતું, કાંઈક ગુમાવવું પડે છે. આ એમણા એમણા મોટ ઘણા નથી કહેતા અમારો કોઈ ધડો નથી કરતો. હવે તું પરબારા પ્રસાદીઓ લે, તારા ધડા એમ થાય, ધડામાં પાણો વાપરતા પેલા એ પાણા સામું જોઈએ એ ઘહાઈ જાય ત્યારે એનો ધડો થાય ભાઈ. અને ત્રીજી વાત કે કોઈ પણ કાર્યમાં સરળતાથી જે જીવે એ બાપુ બહુ વહેલો પામે એવું મને લાગે છે, સરળતાથી. અને કાં પછી પરાકાષ્ઠાએ પહોંચી જવું પડે. હા, એક બે ખૂન કર્યા હોય ને એને સજા થાય, બસો બસો ઉપાડી લીધા એને સજા ન થાય, એને તો એટલું જ કે હવે પછી મારતો નહીં બસ. આ વીરપ્પનને થોડી ફાંસી મળે. આ આ જેટલા જેટલા જે જે સિમ્બલની ખીણમાં લીધે અત્યારે તો એમાં પોલિટિક્સમાં ઘણા આવી ગયા, એક બે જણા. એને એને ક્ષમા હોય કે ભાઈ તને હવે તું બીજું કહે જ નહીં, બાકી આમ આમ શાંતિથી જીવવા દે. એને માટે આ રાવણને એને થોડા ક્ષમા કરી ભગવાને પોતાને, કારણ કે પરાકાષ્ઠાએ પોગી ગયેલા માણસ. એ હું તણી કોથળી પીને રાવણ ક્યાં હતા? આ ઘણા ઘણા દિયા છે. આ બાજુ તો નથી, હું મૂળ વાત કરતો તો ત્યાં આવું, આ બાજુ તમારે બહુ ઓછું છે. હા, પિતા હશે તો વીઆઈપી પિતા હશે, કારણ કે દીવ નજીક રહ્યું ને.
છોડો વાત ઈ બાપ, હું પીવાનો વિરોધી નથી, કોઈ પીતા હોય એનો મને શું, મારે શું લેના દેના. પણ સમાજ વચ્ચે બેઠા છે ત્યારે સમાજનું હિત થાય એવું ન બોલીએ તો અમારી જીભુમાં કીડા પડે બાપુ. એકલા જો રૂપિયા જામુન કોકને વખાણ જ કરીએ ને તો એમને ગમે નહીં. પણ મારા બાપ, હું સાતી ઠોકીને તમને કહું, તમને આ યુવાનો બેઠા એને સાતી ઠોકીને કહું કે મન ફાવે એમ રૂપિયા ઉડાડજો, મન ફાવે ત્યાં ફરવા જાજો, મન ફાવે એવી ગાડીઓ હાકો, મને કોઈ લેના દેના નથી. પણ એક નાની ફૂદડી મારી, કોઈ પણ જાહેરાત હોય ને બાપુ, એમાં ફૂદડી આવે. હમણાં હું છાપું વાંચતો હતો ને, એમાં જાહેરાત હતી કે પાંચ લાખ રૂપિયા ભરીને મર્સિડીઝ લઈ આવો. મને એવું પડ્યું કે મર્સિડીઝ વાળા થઈ જાય ને, પણ હેઠે ફૂદડી, ફૂદડીમાં લખેલું કે બે વર્ષ પછી દર મહિને અઢાર લાખનો હપ્તો આવશે. અરે મેં તારી મર્સિડીઝ જઈને ઘીરે ફૂદડી મારી નાખે. એમ હું અહીંયા જાહેરમાં એમ કહું કે મન ફાવે એવું ખાઓ, મન ફાવે એવું પીવો, મન ફાવે ત્યાં રખડો, મન પણ ફૂદડી એ તમામ કમાણી તમારા પોતાની હોવી જોઈએ, તમારા બાપની ન હોવી જોઈએ. પછી ખબર પડે કે આ કેટલે પહોંચાય. માણસની અંદર એ તાકાત તો હોય. અને ત્રીજા, સરળતાથી જીવે અને સરળતા જે પામી જાય એને નારાયણને મળવું પડે. વાત ફાઇનલ. એનો એક નાનો દાખલો મને બે વાર અહીં ફરમાઈશ આવે એટલે કહું. બાપુ, આ ધરતીનો માલિક રાવણ બન્યો જે દી. રાવણ જાજુ જીવ્યો છે, રામ કરતા બહુ મોટો છે, ઘણો મોટો, ઘણો એટલે ઘણો. હા, તો જ દહ માથા થઈ ગયા હોય ને, ધીરે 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 મોટા થતા થતા પણ એટલે ફૂટ્યા હોય. ઘણા નથી માથા ફૂટતા બાપુ, ઘણા બે માથાળા નથી. આપણું એક છે તોય ત્યાં ભટકાડીને ઊભા હોય. એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું માથે પાટો કેમ બાંધ્યો? મને કે તમે ઉનાનું બસ બસ સ્ટેન્ડ જોયું છે? મેં કીધું હા. બસ સ્ટેન્ડની બાજુ મેં ઓલું ટીસી છે એ જોયું? મેં કીધું હા. એ ટીસી પાસે અવડો ખિલ્લો છે એ જોયો? મેં કીધું હા. મને કે મેં નહોતો જોયો. સીધું કે ને ખીલાય રે માથું ભટકાણું, પણ અમુક આપણે વાળીને લઈ જાય ઠેઠ, ઉના ઠેઠ પોગાડે. ઉના ઉના છે, ટાઢા નહીં જ. દિવસમાં લગભગ બધા ઉના.